નમસ્કાર મિત્રો, આજે Jay Manav Seva Parivar Trust નડિયાદની અંદર સંચાલિત જે આપણું જે દીકરાનું ઘર જે ચાલી રહ્યું છે, એમાં આજે નડિયાદના ખ્યાતનામ ડૉક્ટરો જે અહીંયા ઉપસ્થિત છે. આજે શાહ સાહેબ અંજલિ હોસ્પિટલ, હર્ષદભાઈ ગાયત્રી હોસ્પિટલ અને સ્નેહલભાઈ એમની પણ એક ઘણી મોટી હોસ્પિટલ ધરાવે છે અને આજે દિકરાના ઘરની મુલાકાતે અહીંયા પધાર્યા છે. આજે એમને અંદર જે એવો ભાવ જાગ્યો છે કે આ જે દીકરાનું ઘર જે ચાલી રહ્યું છે એના માટે કદાચ કોઈ શબ્દ નથી એવું આજે સર્વે ડૉક્ટરોનું કહેવું છે અને એમના થકી આ સંસ્થાને પણ અવારનવાર સહયોગ પ્રાપ્ત થતો હોય છે. એ બદલ સર્વે ડૉક્ટરોનો હૃદયપૂર્વક આભાર.
સંસ્થાની મુલાકાત લે, મનુદાદાને મળે, એમના સહયોગીઓને મળે, એટલે એમને ડૉક્ટર તરીકેનું ખુરશી પર બેસી અને એવું લાગ્યા કરે કે દર્દીને હું સારું કર્યો હોઈશું અને જે થોડો ઘણો અહંકારનો, અહમનો કે ગુરુતાનો જે કંઈ ભાવ આવે, એકવાર અહીંયા આવી જાઓ, એ ભાવ સદાને માટે નીકળી જશે.